પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાંથી વિદ્યાર્થીની મળી લાશ. ધોરણ 1ની વિદ્યાર્થીની લાશ મળી આવતા મચ્યો ખળભળાટ. ઘરે ન પહોંચતા વાલીએ શોધખોળ હાથ ધરી તો મળ્યો મૃતદેહ. દાહોદ જિલ્લાના પીપળિયા ગામની નજીક આવેલી તોયણી પ્રાથમિક શાળામાં હચમચાવી દેનાર ઘટના સર્જાઈ છે. શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની વિદ્યાર્થિનીની લાશ મળી આવતા હાહાકાર મચી જવા પામ્યો છે. ત્યારે પોલીસ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં અનેક મોટા ખુલાસા થયા છે. ત્યારે શાળામાં તાળું હોવા છતાં બાળકીની લાશ ક્યાંથી આવી તેવા અનેક સવાલો પણ ઊભા થયા છે. ત્યારે સમગ્ર મામલો શું છે તેના વિશે જાણીશું આજના આ ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું હંસિની. દાહોદ જિલ્લાના પીપળિયા ગામની નજીક આવેલી તોયણી પ્રાથમિક શાળામાં હચમચાવી દેનાર ઘટના સર્જાઈ છે. શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની વિદ્યાર્થીની લાશ મળી આવતા ચકચાર મચી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસની ટીમ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઘટના સ્થળને કોર્ડન કરીને એફએસએલની મદદ વડે તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે બાળકીની લાશ મળતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર જો વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના પીપળિયા ગામની નજીક આવેલી તોયણી પ્રાથમિક શાળામાં આ જ વર્ષે વિદ્યાર્થીનીએ ધોરણ 1માં એડમિશન લીધું હતું. નિત્યક્રમ મુજબ 19 સપ્ટેમ્બર ગુરુવારના રોજ સવારે 10 વાગ્યે વિદ્યાર્થીની શાળાએ જવા નીકળી હતી, પરંતુ શાળાનો સમય પૂરો થઈ ગયો હોવા છતાં તે ઘરે પરત ફરી ન હતી, જેથી કરીને પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો ને શોધખોળ શરૂ કરી હતી. ત્યારે શોધખોળ કરતા બાળકીની લાશ મળી આવી હતી અને મામલો બહાર આવ્યો હતો. વિદ્યાર્થીનીના પરિવારજનો તપાસ કરતા તોયણી પ્રાથમિક શાળાએ પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સ્કૂલના મુખ્ય દરવાજાને તાળું લાગેલું હોવાથી તેઓ દિવાલ કૂદીને અંદર ઘૂસ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન શાળામાંથી વિદ્યાર્થીનીની લાશ મળી આવી હતી. દીકરીનો મૃતદેહ જોઈને પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પરિવારજનો આઘાતમાં સરી પડ્યા હતા. ત્યારબાદ પરિવારજનો વિદ્યાર્થીને લઈને દવાખાને દોડ્યા હતા, પરંતુ ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે શાળાના બંધ દરવાજાની અંદરથી લાશ મળી આવતા તેના પર પણ અનેક સવાલો ઊભા થયા હતા. ત્યારે આ મામલે બાળકીના પિતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સવારમાં 10, 10:15 વાગે ઘરથી નિશાળે જવા મૂકવા જ્યાં સાહેબની ગાડી બેસાડીને નિશાળે મૂકવા મોકલી. પછી સાંજે 5 વાગ્યા પછી 5:15 વાગે છોકરા ઘેર આવ્યા ત્યારે રિક્ષા નથી એમ. છોકરાને પૂછ્યું કે અમારી જોડે નથી. તો સાહેબને ગાડી હજી હતી ખાલી, કોઈ દાડો ગાડી બેસીને આવે, કોઈ દાડો છોરા હાથે આવે. તો ગાડી બી નથી, ગાડી નીકળી ગયો એટલે ઘેરથી અમે હજુ નહીં આવી એ પ્રમાણે પછી ખોળી કરી અને જોવા જા ઘેરથી મોકલ્યા છોરાને કે જોન કે હજુ નહીં આવી તો શું છે? તે જોતા જોતા નિશાળના કોર્ટની અંદરથી પડેલી મળી બે ભાનમાં. પછી ત્યાંથી અમે સિંગવડ પીએચસી ઉપર લઈ ગયા તાત્કાલિક ટુ વ્હીલ ઉપર. અમને કોઈ શિક્ષકેથી કીધું કે આવી કે નથી આવી કે શું છે એ. તો પીએચસી ઉપર લઈ ગયા પછી ત્યાંથી ઓક્સિજન એમ્બ્યુલન્સ મેં પાછી limkheda લાવ્યા. limkheda લાવ્યા પછી ત્યાં બાળકને દવાખાને તે કે આ કેસ ફેલ ગયો છે, તેથી પીએચસી limkheda સરકારીમાં લઈ ગયા. પણ આની કોઈ રેખદેખ નથી કે દફતર કે અંદર રૂમમાં હશે, છોકરી ક્યાં છે ક્યાં નહીં. સવારમાં પ્રાર્થના બેઠી હતી ત્યારે કે હતી છોકરી, તો પ્રાર્થના પછી કઈ જી કે આખો દિવસ કઈ જી, દફતર રૂમે રૂમે છે કે નથી તેની અમને ખબર નથી. પણ સરકાર કે શિક્ષકોએ કે કોઈ તપાસ રાખી નથી કે અમને પણ જાણતી કરી છોકરી આવી કે નહીં આવી. સવારમાં શિક્ષકો સાથે મૂકી છે, એમની ગાડીમાં બેસાડી. તો પછી અમે દવાખાનામાં લાવ્યા. આ મળ્યા પછી 5 વાગે તે શિક્ષકોની બેદરકારી છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
આ ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસની ટીમ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પોલીસે અકસ્માતમાં મોતની ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ આ ઘટનામાં એફએસએલની ટીમ પણ મદદમાં આવી હતી અને ફોરેન્સિક ટીમ ઘટના સ્થળને કોર્ડન કરીને તપાસ શરૂ કરી દીધી હતી. વિદ્યાર્થીના મૃતદેહને pm અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને pm રિપોર્ટ આવ્યા બાદ વિદ્યાર્થીનું મોત કઈ રીતે થયું તે અંગેનું પણ સાચું કારણ બહાર આવ્યું હતું, જેમાં ખબર પડી કે બાળકીનો શ્વાસ રૂંધાવાને કારણે તેનું મોત થયું છે. જો કે આ તો પ્રાથમિક વિગતો છે, ત્યારે આ મામલે પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગઈકાલે સાંજના 36 વાગે સિંગવડ ગામે કોઈની પ્રાથમિક શાળામાંથી ધોરણ 1માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને જે બેભાન અવસ્થામાં એમના વાલીને મળી આવેલી અને હોસ્પિટલ જતા એને મૃત જાહેર કરવામાં આવેલો. તે બાબતમાં ફોરેન્સિક ડોક્ટરોથી પેનલ pm કરાવતા હાલમાં પીએમનો પ્રાથમિક અહેવાલ જે અમને પ્રાપ્ત થયો છે એ મુજબ એમના મૃત્યુનું કારણ એસ્ફિક્સિયા ડ્યુ ટુ સ્મોધરિંગના કારણે મરણ ગયેલ છે. મતલબ એમનો શ્વાસ રૂંધી દેવાથી બાળકનું મરણ ગયેલ છે. માટે આ બાબતમાં ખૂનનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવા તજવીજ કરેલ છે. આ ઉપરાંત એમના સ્ટમકમાંથી જે સેમ્પલો લેવામાં આવ્યા છે એને હિસ્ટોપેથોલોજી વગેરે માટે ફોરેન્સિકમાં મોકલવામાં આવશે અને જેના આધારે final cause of death doctor જણાવશે, પરંતુ પ્રાથમિક કોઝ ઓફ ડેથ જે શંકા પ્રેરે છે કે એનો શ્વાસ રૂંધી દેવાથી મૃત્યુ થયેલું, તો એ બાબતે મૃત્યુનો ગુનો દાખલ કરી અને હાલમાં કાર્યવાહી શરૂ કરવાની છે.
સર, કોઈ બાળકીને કોઈ અન્ય ઈજા છે કે કેમ?
હાલ ડોક્ટર સાથે થયેલી મૌખિક ચર્ચા પ્રમાણે હાથમાં લેસર વુન્ડ જણાય છે, પરંતુ જે કોલમ વાઇઝ અલગ અલગ અવયવોની સ્થિતિ અને ઈજા અંગેનો રિપોર્ટ જ્યારે પોસ્ટમોર્ટમની નોંધ આપશે, જ્યારે હિસ્ટોપેથોના રિપોર્ટ સાથે, એ દરમિયાન અથવા ડોક્ટરને પ્રશ્નોત્તરી કરી અને એ વિગત મેળવી અને એ બાબતે જાણ કરવામાં આવશે.
આ દર્દનાક ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં એરેરાટી વાપી જવા પામી છે. કયા ઈરાદે માસૂમ બાળકીની હત્યા કરવામાં આવી છે તેને લઈને પણ ગણગણાટ શરૂ થઈ ગયો છે. આસપાસના વિસ્તારમાં સન્નાટાની સાથે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પોલીસે તપાસનો ધમધમાટ પણ શરૂ કરી દીધો છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.